નમસ્કાર, Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે પ્રમાણે સૌ લોકોની આશા અપેક્ષા હતી, જે પ્રમાણે આપણે ગઈકાલે જ હજી સવારના શોમાં ચર્ચા કરી કે કોઈ હેટ્રિક હજુ સુધી જોવા નથી મળી ને તે હેટ્રિક ગઈકાલની મેચમાં આપણને જોવા મળી. બિલકુલ, આ મેચ એટલે ખૂબ જ રસપ્રદ અને રાજસ્થાનના જયપુરમાં રમાયેલ રાજસ્થાન વર્સેસ બેંગલુરુ, આ મેચ એટલી રસપ્રદ હતી કે ચોગ્ગા છગ્ગાની તો રમઝટ જોવા મળી, પણ સાથે હેટ્રિક જોવા મળી છે અને તે પણ સૌ લોકોના ફેવરેટ એવા વિરાટ કોહલીની આજે હેટ્રિક હતી. બોતેર બોલમાં એકસો તેર રન અને સાથે જોસ બટલરના પણ અઠ્ઠાવન બોલમાં સો રન જોવા મળ્યા. ચોક્કસ છગ્ગાની રમઝટ હતી, પ્રેક્ષકોને પણ સાથે આ મેચ જોવાની મજા આવી. ઘરે બેઠા જે દર્શકો આ મેચ નિહાળી રહ્યા હતા, આ મેચ વિશે મજા આવી. તો આ જે મેચ હતી આ મેચ રસપ્રદ ગઈ, પરંતુ જે પ્રમાણે પરફોર્મન્સ બેંગલુરુનું જોવા મળ્યું, ખાસ કરીને વિરાટ કોહલીનું, પણ એ પરફોર્મન્સ ફક્ત વિરાટ કોહલીનું જ જોવા મળ્યું તેવું જોવા મળ્યું. અને આ મેચ રાજસ્થાન રોયલ્સે પોતાના ઘર આંગણે જીતી લીધી. આ મેચ વિશે તો ચર્ચા કરીશું, સાથે આજે બે મેચો મહત્વની રમવા જઈ રહી છે. પ્રથમ મેચ વિશે પણ ચર્ચા કરીશું જે મુંબઈ ઇન્ડિયન્સ વર્સેસ દિલ્હી કેપિટલ્સ વચ્ચે રમાશે. તો આ બંને મેચ વિશે આજે આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે. તો બિલકુલ, ખાસ અત્યારે ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે અશોકજી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
તો બિલકુલ ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર.
શનિવારે રાજસ્થાનના જયપુરમાં રાજસ્થાન રોયલ્સનો જય જયકાર થયો. બેંગલુરુની ટીમ ફરી એકવાર કારમી હાર પામી. પૂર્વ કેપ્ટન વિરાટ કોહલીના બોતેર બોલમાં અણનમ એકસો તેર રન પર જોસ બટલરના અઠ્ઠાવન બોલમાં વિજયી સો રન બેંગલુરુને ભારે પડ્યા. વિરાટ કોહલી શાનદાર રમ્યો, પણ બાકીના ખેલાડીઓ દર મેચની માફક પાણીમાં બેસી ગયા. માત્ર ફાફ ડુપ્લેસિસ ચુમ્માલીસ રન બનાવ્યા, બાકી મેક્સવેલ, સૌરવ નિષ્ફળ ગયા. વીસ ઓવર પૂરી થઈ ગઈ, વિકેટો પડી રહી. દિનેશ કાર્તિક, પાટીદાર જેવા આક્રમક ખેલાડીઓ ડગઆઉટમાં બેઠા રહ્યા અને માત્ર ત્રણ વિકેટો ગુમાવીને એકસો ત્ર્યાસી રન જ ટીમ બનાવી શકી. એકસો ચોર્યાસીનું ટાર્ગેટ રાજસ્થાને ઓગણીસ પોઈન્ટ એક ઓવર્સમાં પૂર્ણ કર્યું હતું. આજે બે મેચો, જેમની પ્રથમ મેચ મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે ત્રણ ત્રીસ વાગે મુંબઈમાં રમાશે. નવા કેપ્ટન હાર્દિક પંડ્યા ચારે તરફથી વિરોધ વંટોળના લીધે મુંબઈ ઇન્ડિયન્સ હજુ એક પણ મેચ જીતી શકી નથી. પ્રેક્ષકો મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન રોહિત શર્માને હટાવવાથી નારાજ છે. મુંબઈ ઇન્ડિયન્સનો ફેનબેઝ ઝડપથી નીચે આવી રહ્યો છે. આજે ફરી એકવાર એ જ મેદાન પર હાર્દિક કેપ્ટન તરીકે ઉતરશે. આજે સૂર્યાકુમાર પણ રમવાનો છે. તેનો ફાયદો ટીમને મળે છે કે નહીં તે જોવું રહ્યું. પોતાની હરકતોથી સતત ચર્ચામાં રહેલ હાર્દિક પંડ્યા માટે આજની મેચ લોઢાના ચણા ચાવવા જેવી છે. બીજી તરફ સૌરવ ગાંગુલીની ટીમ દિલ્હી કેપિટલ્સ પણ ચારમાંથી એક મેચ જીતીને પોઈન્ટ ટેબલના તળિયે જ છે. દાદા સૌરવ ગાંગુલી ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સને ચોક્કસ સલાહ આપે છે, પણ દિલ્હી જીતી શકતું નથી તેની ચિંતા હવે તેમણે કરવી જોઈએ. Bureau report, sport desk, Ahmedabad.
બિલકુલ, રાજસ્થાન અને બેંગલુરુ વચ્ચે જે આ મેચ રમાઈ તેમાં રાજસ્થાનનો વિજય થયો છે. અશોકજી, ખાસ ચર્ચા કરવી છે કે જે પ્રમાણે બેંગલુરુનો વિજય થયો છે, ગઈકાલની જે મેચ હતી તેમાં રાજસ્થાન રોયલ્સ ભલે જીતી ગયું હોય, પરંતુ બેંગલુરુ સામે અનેક સવાલ ઉભા થયા. વિરાટ કોહલીની આટલી રસપ્રદ અને ખૂબ જ સારી એવી રમત, તેમ છતાં ટીમ માત્ર ત્રણ વિકેટે એકસો ત્યાસી રન જ બનાવી શકી. તો ટીમમાં એવા કયા ફેરફારો થયા જેનો ટીમને આટલો મોટો પડકારનો સામનો કરવો પડ્યો?
સી, રોયલ ચેલેન્જર બેંગ્લોર્સમાં બધા ચેમ્પિયન ખેલાડીઓ છે, એટલે બધા વિરાટ કોહલી છે, ફાફ ડુપ્લેસિસ છે, મેક્સવેલ છે, તો આ બધા ખેલાડીઓ પોતે એક શોખ માટે રમતા એવું ક્યાંક લાગે, કોઈ કોમ્પિટિટિવ ક્રિકેટ રમતા હોય એવું ક્યાંય લાગ્યું નહીં, પહેલી વાત. બીજી વસ્તુ, ટીમમાં જે ફેરફારો થાય છે અથવા તો ટીમમાં જે રીતે સમીકરણો બને છે એ કોઈ જગ્યાએ ટીમને અનુકૂળ નથી આવતા, ટીમ જીતતી નથી. આજે કોઈ ફેરફાર કરવાથી જો ટીમ જીતતી હોય તો એનો કોઈ સવાલ નથી, ફેરફાર કરવા જોઈએ, પણ જ્યારે તમારા આ નિર્ણયોથી ટીમને કોઈ ફાયદો ના થતો હોય તે વખતે આ નિર્ણયો એટલા યોગ્ય ગણાય નહીં. કાલની મેચમાં જુઓ, શરૂઆત કેટલી સરસ હતી. Bangalore was going great guns, અને જ્યાં સુધી એકસો પહેલી વિકેટની પાર્ટનરશીપ બની, એકસો ત્રીસ એકસો વીસ રન બન્યા, વોટેવર હેઝ હેપન્ડ, ત્યાં સુધી એટલી સરસ રીતે મેચ આગળ વધી રહી હતી. The moment Faf du Plessis out થયા અને આખી મેચનું જે મોમેન્ટમ હોય મોમેન્ટમ ડાઉન થઈ. જે ટીમના એક્સપેક્ટેડ સ્કોર જે છે બસો ની આસપાસ બતાવતા હતા, એ ટીમ માત્ર ને માત્ર આટલા રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ, one eighty eighty three run બનાવી. તો ક્યાંક ને ક્યાંક ટીમ મેનેજમેન્ટ ઉપર બહુ ગંભીર સવાલો એટલા માટે ઉભા થાય છે કે ભાઈ તમે દિનેશ કાર્તિકને ઉપર બેટિંગ કરવા કેમ ના મોકલ્યો? ફાફ ડુપ્લેસિસ આઉટ થયો ત્યારે પરિસ્થિતિ એવી હતી કે મેક્સવેલ એટલું સારું નથી રમતો, તો દિનેશ કાર્તિકને આગળ કેમ ના મોકલ્યો? પહેલી વાત. ઓકે, મેક્સવેલ આઉટ થયા પછી દિનેશ કાર્તિકને કેમ ના મોકલ્યો, આ એક બીજી વાત.
લોમરોરને ટીમમાંથી કેમ પડતો મૂક્યો ત્રીજી વાત, કારણ કે કોઈને ખબર નહીં લોમરોર કેમ ટીમમાંથી બહાર થઈ ગયા, જેણે ગઈ વખતે બહુ સરસ રીતે જીતી રમીને મેચને જીતાડી હતી. તો આ બધા જે સમીકરણો બેસે છે, જે ફેરફારો થાય છે, એ ફેરફારો ક્યાંય ટીમને અનુરૂપ કે ટીમને અનુકૂળ આવતા નથી. ટીમ સતત હારે છે. This is a very serious sort of a note. આજે સારામાં સારી શરૂઆત, સારામાં સારો ખેલાડી વિરાટ કોહલી જેવો આટલો દિગ્ગજ ખેલાડી આટલી સરસ રીતે રમીને સેન્ચુરી બનાવે છે, પણ એ સેન્ચુરીનો જસ કોહલીને કે ટીમને ના મળે એવું ટીમનું પ્રદર્શન જોવા મળ્યું. તો આ જે વસ્તુ છે બહુ જ સિરિયસ છે. જે ફેરફારો કરવામાં આવે છે, જે રણનીતિ જે ઘડવામાં આવી છે, રણનીતિ ક્યાંક રિઝલ્ટ ઓરિએન્ટેડ નથી. દરેકે દરેક ટીમ પોતે રિઝલ્ટ એટલે કે પરિણામલક્ષી રણનીતિ ઘડતી હોય છે. આમના કોચિસ જુઓ તમે કે એમના જે કોઈ મેન્ટર્સ હોય બધા માટે તો આ ચોંકાવનારી બાબત છે કે આટલી સારી શરૂઆત, આટલી સારી મેચ ને આટલું ખરાબ પરિણામ. બીજું કે આપણે એ પણ જાણીએ છીએ કે Bangalore is not a very good bowling team. Bowling એટલી સારી નથી એમની, એટલે એમને ત્યાં સુધી ટીમને જો બચવું હોય તો એમને મોટું સ્કોર મૂકવો પડે. જો બસો રનનો સ્કોર થયો તો વાત કંઈક અલગ હોત, થોડું ઘણું પ્રેશર આવત, પણ the moment જે રીતે રાજસ્થાનના બોલરોએ બોલિંગ કરી છે સાહેબ, એબ્સોલ્યુટલી સુપર, અને ક્યાંય કોઈ પણ ખેલાડીને રમવા દીધો નથી. એટલે આ એક વસ્તુ છે કે ટીમ એકસો ને ત્યાસી રન બનાવી શકી અને એટલા માટે આ બધા સવાલો ઉભા થાય. તમે લોમરોરને કેમ પડતો મૂક્યો, દિનેશ કાર્તિકને ઉપર કેમ ના લાયા, તમારી પાસે જે ફાફ ડુપ્લેસી છે, મેં ત્યાર પછીના મેક્સવેલ તમારી પાસે છે, તમારા સૌરભને લાયા, ગ્રીનને તમે લાવ્યા, ક્યાં રમાડ્યો, કઈ જગ્યાએ રમાડ્યો અને શું એનું આઉટકમ આવ્યું એ કોઈને ખબર પડી નહીં. એટલે બાકીની છ ઓવર્સમાં જોઈએ તો એટલા સારા રન પણ ના બન્યા, એટલો મોટો સ્કોર પણ ના બન્યો. અને આ જે ટોટલ હતું એ ત્રણ વખત આ ટુર્નામેન્ટમાં તમામ મેચો જીતીને નંબર ટુ પર હતી, એ રાજસ્થાનને શા માટે નડે? તો ના નડી. તો અહીંયા આગળ રણનીતિ, યસ, રણનીતિ ખોટી છે, ખેલાડીઓની પસંદગી ખોટી આવી, ખેલાડીઓનો ક્રમ ફેરફાર કરવાનો હતો તો એ ક્રમ ફેરફાર ના કર્યો. ખેલાડીઓનું પોટેન્શિયલ હું માનતો નથી કે ફાફ ડુપ્લેસિસ એનાથી અવેર હોય કે કયા ખેલાડીને કઈ જગ્યાએ અનુજ સારું રમે છે, અનુજનું કઈ નામ ના સાંભળવા મળ્યું. તો ક્યાંક ને ક્યાંક આ બધી પરિસ્થિતિઓ તમે જુઓ તો બેંગ્લોરને હારનો સામનો કરવો પડે છે. એક સારામાં સારી ટીમ, પણ તે છતાંય ક્યારેય જીતી શકી તો નથી, એક અલગ વાત છે, પણ સારું પ્રદર્શન કરીને પ્રેક્ષકોને જે મનોરંજન જોઈએ એ પણ આપવામાં ક્યાંક સફળ થઈ નથી. જી,
જી બિલકુલ. અને ગઈકાલે જ હજી આપણે સવારના શોમાં ચર્ચા કરી કે હજુ સુધી કોઈ એવી સદી જોવા ના મળી, તો ગઈકાલે જ આ મેચમાં આપણને સદી જોવા મળી, વિરાટ કોહલીની આ સદી. પરંતુ વિરાટ કોહલીની આ સદી કન્વિન્સિંગ ના લાગી. તેર પોઈન્ટ છ ઓવર્સમાં ફાફ અને વિરાટ માત્ર એકસો પચીસ રન જ ઉમેરી શક્યા અને જ્યાં ત્યારબાદ જ્યારે ફાફ આઉટ થયા તો આખી ટીમ ધીમી પડી ગઈ અને માત્ર કહી શકાય કે અડસઠ રન જ ઉમેર્યા. કેમ આ કેલ્ક્યુલેશન પ્રમાણે ના ચાલી અને રણનીતિ અહીંયા કેમ કામ ના લાગી?
તમે બહુ સાચી વાત કરી. ગઈકાલે સેન્ચુરી નહોતી બની એની વાત કરી તો તો બે સેન્ચુરી બની, આ બાજુ બટલરની બની, આ બાજુ આની બની. એ વાત તમે કહ્યું એ સાચું છે કે ત્યાં સુધી બધું બરાબર ચાલતું હતું, એ ટીમને પાછળની છ ઓવર્સમાં, ડેથ ઓવર્સમાં કેમ રન ના બનાવી શકી? એનો સીધે સીધો સવાલ એક જ છે કે તમે જે ખેલાડીઓને સિલેક્ટ કર્યા અને રમવા મોકલ્યા, એમનો જે ક્રમ હતો એ ક્રમ કોઈ પણ રીતે અનુકૂળ આવ્યો નહીં. આજે દિનેશ કાર્તિક જેવો હાર્ડ હિટર તમારો ડગઆઉટમાં બેસી રહે અને તમે બીજા બીજા ખેલાડીઓને બેટિંગ માટે મોકલો તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ કોઈને હજમ થતી નથી. બીજી વસ્તુ કે તમારો બસોનો ટાર્ગેટ લઈને ચાલો, તમારી રણનીતિ બસોની હોવી જોઈએ, પણ જેવી વિકેટ ફાફ ડુપ્લેસીસને પડ્યા પછી આખી જે પેલી બાજુ વિરાટ કોહલીને સેન્ચુરી મારવાની હતી એટલે એ થોડો લિટલ સ્લો થયો અને અહીંયા આગળ તમે બાકીના ખેલાડીઓ પૂરેપૂરા એ થઈ ગયા. તો ક્યાંક આ વસ્તુ પણ બહુ અગત્યની કે તમે સો રન મારવા જાઓ છો ત્યારે એના લીધે તમારી ટીમની રણનીતિમાં, તમારી ટીમના રન બનાવવાની ગતિમાં, તમારી ટીમના ટોટલ રન બનાવવામાં ક્યાંય ચૂક તો નથી થતી, ક્યાંય એને નડતું તો નથી, એ જોવું જોઈએ. એટલે પહેલી વસ્તુ કે વિરાટ કોહલીની સેન્ચુરીને કારણે થોડીક રમત ધીમી પડી અને બાકીના ઓવર્સની અંદર એટલા સારા રન ના થયા. Credit goes to bowling, is a very good bowling, but it doesn't mean that you cannot score. અહીંયા આગળ તો સાહેબ સ્ટાર્ક જેવા સ્ટાર્કને પણ ત્રણ છગ્ગા ચાલે, એક ઓવરમાં ચાર છગ્ગા પડી જાય છે. અહીંયા આગળ પેટ કમિન્સને માર પડે છે, તો પછી તમે કેમ ના રમી શકો? તો ઘણા ગંભીર સવાલો છે. તમે કીધું એ બરાબર, બિલકુલ સાચી વાત છે કે પ્લાનિંગ નહોતું, જીતવાની અપે પેલી ઇનર જે હોવું જોઈએ કે આજની મેચ જીતવી છે એ ક્યાંક દેખાયું નહીં. અને વિરાટ કોહલી એ સારું કામ સતત રમે છે, દરેક મેચમાં રમે છે, પણ એના કામને એક સારું પરિણામ મળી શકતું નથી. ઓલવેઝ એ ગમે તેટલું સારું રમે ટીમ હારી જાય, ગમે તેટલું સારું રમે ટીમ હારી જાય. તો એ ક્યાંક એમાંથી બહાર નીકળવાની જરૂર છે.
જી બિલકુલ. અને સામે હવે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનના ખેલાડી બટલર કાલે ફોર્મમાં જોવા મળ્યા, જે પ્રમાણે તેમણે માત્ર અઠ્ઠાવન બોલમાં અણનમ સદી ફટકારી. તો આ જે ખેલાડી છે, આ ખેલાડી કેટલો મહત્વનો સાબિત થશે રાજસ્થાન માટે અને સાથે કેટલી રમઝટ બોલાવી શકે છે આગળ આ ખેલાડી?
આ એક ખેલાડી છે કે જેણે એક જ આઈપીએલમાં કેટલી બધી સદીઓ ફટકારી દીધી હતી અને એટલો ખતરનાક ખેલાડી છે કે એને કોઈ કોઈ ફિલ્ડિંગ તો એને નડતી જ નથી. આ એક જ ખેલાડી વિશ્વનો એવો છે કે એને ફિલ્ડિંગ નડતી નથી, કારણ કે ફિલ્ડિંગ ઉપર રમતો જ નથી ક્યારે, ફિલ્ડિંગની ઉપરથી જ રમે છે. He deals more in sixers than in boundaries.
જી.
ગઈકાલે સાંજના કાર્યક્રમમાં ચર્ચા થઈ હતી કે યશસ્વી જયસ્વાલ અને બટલર આ બે ખેલાડીઓ હજુ ફોર્મમાં આવ્યા નથી, તે છતાંય રાજસ્થાનની ટીમ સતત જીતે છે. ગઈકાલે આવી ગયો ફોર્મમાં અને જો ફોર્મમાં આવીને કે એને છેલ્લે એક બોલ મળ્યો તો એક બોલમાં પણ એને સિક્સર મારી. ઇન્ટેન્શન are there, intention હોવા જરૂરી છે. તો જે રીતે ગઈકાલે એની બેટિંગ જોવા મળી, હું માનું છું કે again is in back in saddle અને એક ખતરનાક ખેલાડી ફરી એકવાર સેન્ચુરીમાં આવ્યા. હજુ પણ યશસ્વી જયસ્વાલ નથી રમતો, ગયા વખતનો સર્વાધિક સ્કોર બનાવનાર ખેલાડી ચાલતો નથી, એ ચાલી જશે તો યશસ્વી જયસ્વાલ અને બટલર એ આ બધી આઈપીએલની ટીમોને ભારે પડશે એવું મને અત્યારે લાગી રહ્યું છે. બટલરનું જે ફોર્મ હતું, કાલે એના શોટ સિલેક્શન હતા, એના ટાઈમિંગ હતા, એના પરફેક્શન હતા. હું માનું છું કે now he is back in the saddle અને હવે એ રાજસ્થાનને રનના ઢગલા આપી શકશે. આ ખેલાડીનું ફોર્મમાં આવવું એ રાજસ્થાન માટે ખૂબ જ સારામાં સારું છે અને બાકીની દરેક ટીમો માટે આ માથાનો દુખાવો પુરવાર થાય એવો જબરજસ્ત ખેલાડી આ છે. જી.
જી બિલકુલ. આપણે બેટિંગ કેવી રહી રાજસ્થાનની અને બેંગલુરુની તેની તો વાત કરી, પરંતુ હવે જો વાત કરીએ બોલિંગ ડિપાર્ટમેન્ટની, ખાસ એમાં રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનનું જે બોલિંગ છે તે ખૂબ જ જોરદાર રહ્યું અને તેમાં પણ ચહલની ઓવર્સમાં ઘણા બધા કેચ કેચ જે છે તે પડતા મુકાય અને તેમ છતાં પણ બેંગલુરુ એટલા રન ના કરી શકી. તો જે રાજસ્થાનની બોલિંગ છે તેના વિશે આપ શું કહેશો?
રાજસ્થાની બોલિંગ તો હમણાં થોડા દાડા પહેલા મુંબઈને હેરાન કરી નાખ્યા હતા. ટ્રેન્ટ બોલ્ટ જે રીતે બોલિંગ કરે છે, જે બર્ગર જે રીતે બોલિંગ કરે છે, અશ્વિન છે, અવેશ ખાન છે, યજુવેન્દ્રસિંહ ચહલ છે, આઈપીએલના ટોચના બોલર આ ટીમ પાસે અત્યારે છે. આ બહુ જ મહત્વની વાત છે કે રાજસ્થાન રોયલ્સ એ માત્ર બેટર્સ તો સારા છે જ એના, પણ એની બોલિંગ પણ સારી છે. એટલે કે એક સમતોલ ટીમ જો તમને કોઈ જણાતી હોય ત્યારે તો એ રાજસ્થાન રોયલ્સ છે. અને રાજસ્થાન રોયલ્સ સમતોલ ટીમ છે એટલા માટે અત્યારે નંબર વન પર આવી ગઈ છે અને આ નંબર વન પણ રહે એવી શક્યતાઓ નકારી નથી શકાતી, because they have got that unit. તમારી પાસે પાંચ દુનિયાના ખતરનાક બેટર્સ છે. ગઈ સિઝનમાં સર્વાધિક રન કરનાર યશસ્વી છે, એની આગળના વર્ષમાં સર્વાધિક રન કરનાર બટલર છે, સંજુ સેમસન એવરગ્રીન દરેકે દરેક મેચમાં રમે. તમારી પાસે મેચ ફિનિશર તરીકે રિયાન પરાગ છે. શું જોઈએ તમારે? તમારી પાસે એક એક ખેલાડીઓ છે કે જે તમને કંઈકનું કંઈક નવું આપી શકે એમ છે. અને એટલા માટે ક્યાંક તમારી ટીમ બધી રીતે પરફેક્ટ છે ચેમ્પિયન થવાની, ત્યાં સુધી જઈ શકે એવી આ ટીમને હું જોઉં છું. ભલે સંજુ અને સંજુ જોરદાર રમ્યા, રિયાન પણ જોરદાર, બે જણાની પાર્ટનરશીપ હતી એ પણ કેટલી હતી, છ્યાસી બોલમાં એકસો ને અડતાલીસ રન બનાવ્યા લોકોએ. વિચાર તો કરો, કેવી ધમાલ બેટિંગ કરી હશે. લોકોને જોવાની મજા આવી ગઈ. અમે પણ મેચને જોઈ, બહુ જ મજા આવી. તો ક્યાંક ને ક્યાંક આ ટીમ મજબૂત છે, છેક સુધી જાય એવી આ ટીમ છે. Let see, bowling department પણ એટલું જ મજબૂત છે. ચહલ સૌથી વધારે વિકેટ લેનાર ખેલાડી, ટ્રેન્ટ બોલ્ટ સૌથી વધારે પાવર પ્લેમાં સૌથી સફળ ખેલાડી, બર્ગર સૌથી ફાસ્ટ ખેલાડી. તો તમારી પાસે ગજબના બોલર છે અને you can do wonder. એટલે હું માનું છું કે બોલિંગ અને બેટિંગ બંને રાજસ્થાન પાસે સારી છે.
વેલ, બિલકુલ, આપણે ગઈકાલે મેચ વિશે તો અશોકજી ચર્ચા કરી કે ગઈકાલે મેચમાં કયા સમીકરણો, કઈ રીતે કેલ્ક્યુલેશન જોવા મળ્યું હતું, પરંતુ હવે આજની મેચ વિશે પણ આપણે ખાસ ચર્ચા કરવી જોઈએ, કારણ કે આજે આ મહત્વની મેચ એટલે કે પ્રથમ મેચ રમવા જઈ રહી છે મુંબઈ ઇન્ડિયન્સ વર્સેસ દિલ્હી કેપિટલ્સ. હવે આ મેચની વાત કરીએ તો હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપ ઉપર ઘણા સવાલ આ વખતે ઉભા થયા છે, તો તેમના જે સવાલો ઉભા થયા છે સાથે તેના વર્તનની જે પ્રેક્ષકોની જે પ્રતિક્રિયા જોવા મળી છે, આની વચ્ચે આપને શું લાગી રહ્યું છે કે હાર્દિક પંડ્યા આજે મુંબઈના મેદાન ઉપર મુંબઈની ટીમને જીતાડી શકશે?
સી, જે રિપોર્ટ્સ આવી રહ્યા છે અથવા તો જે ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે, જે સોશિયલ મીડિયા ઉપર લખાઈ રહ્યું છે, સી, દરેકે દરેક વ્યક્તિ પોતાના ઓપિનિયન આપવા માટે ફ્રી હોય, એટલે આપણે હું અહીંયા બેસીને હું કોઈને પણ ક્રિટિસાઇઝ કરી શકું. That is called social media. એની પરિસ્થિતિ, ખેર, એની એની ભૂલો થઈ, આપણે એમ નથી કહેતા કે એની કોઈ ભૂલો નથી. મેદાન ઉપર જો તમે કોઈ તમારા કેપ્ટન સાથે જો ખરાબ વર્તન કરો, પૂર્વ કેપ્ટન સાથે ખરાબ વર્તન કરો, લોકો જોતા હોય અને એ વખતે તમે હીરો બનવાનો ટ્રાય કરો, ઠીક છે, લોકો તો નજરમાં લેશે જ, લોકો નહીં આ સહન કરી શકે. તો પહેલી વસ્તુ તો એ છે કે એને પોતાને પોતાની બિહેવિયર ઉપર કંટ્રોલ કરવાની જરૂર છે. That is what. Television કેમેરો ક્યારે એની સમક્ષ આવે છે એને બહુ બિલકુલ ખબર હોય છે અને એ વખતે આવી એ એક્શન અથવા તો હરકત કરતો હોય છે અને ક્યાંક ને ક્યાંક કેમેરામાં ઝડપાય છે અને એના રિપરકેશન વર્ષ લાંબા સમય સુધી ચાલે. રોહિત શર્મા સાથે જે વર્તન થયું પહેલી મેચની અંદર અને ત્યાર પછી જે આખું એકદમ નેગેટિવ એટમોસ્ફિયર ઉભું થયું, ગયા વખતે કોમેન્ટેટર સંજય માંજરેકરે પબ્લિકને કહેવું પડ્યું કે બિહેવ એમ કરીને. તો તમે ગમે તેટલો તમે કોમેન્ટેટરનો સહારો લો, તમે કોઈનો પણ સહારો લો, આ પબ્લિક છે. પબ્લિકને જ્યાં સુધી હાર્દિક પંડ્યા પોતાના સારા પરફોર્મન્સથી જીત અપાવી અને મુંબઈ ઇન્ડિયન્સનો ધ્વજ ના ફરકાવે ત્યાં સુધી લોકો એને માફ નહીં કરે. એનું વાઇપ આઉટ થઈ શકે એક જ કારણથી, એ ટીમને જીતાડે, કેપ્ટન બનીને નહીં, ખેલાડી તરીકે જીતાડે. કારણ અત્યારે એવું છે, બે મેચો એવી આવી કે જેમાં હાર્દિક પંડ્યા જીતાડી શક્યો હોત, બટ he failed મિઝરેબલી.
છેલ્લી મેચની અંદર પણ એની પાસે ઘણા બધા ઓવર્સ હતા, એ રમી શક્યો. He couldn't do that, he couldn't finish it. એક જમાનામાં હું પોતે ફિનિશર છું એવો પોતે જ દાવો કરનાર હાર્દિક પંડ્યા બે સતત મેચોમાં, અમદાવાદની મેચ હતી એમાં પહેલા બોલે છક્કો, બીજા બોલે ચોક્કો, ત્રીજા બોલે આઉટ થયા, બાકી ઓવરમાં પણ રન થઈ શક્યા હોત. તો તમારો ઇન્ટેન્શન્સ તમારી ઇનિંગથી ટીમને જીતાડવાનો જ્યાં સુધી નહીં દેખાય ત્યાં સુધી લોકો આ જ પ્રમાણે વાતો કરશે અને એનાથી પ્રેશર વધે છે, પ્રેશર ટીમનું પણ વધે છે. ભલે તો હાર્દિક પંડ્યા એમ કહે છે કે તમે આવું કરશો તો મારો વિશ્વાસ વધશે. અરે વધારો વિશ્વાસ એ જ જોઈએ છે. રમો જોરદાર, તમે ખતરનાક રમીને બતાવો કે હું આ હાર્દિક પંડ્યા છું, એ જોવાની જરૂર છે. તમારે ટીમને સાથે લઈને ચાલવાનું છે તો એ ક્યાંક કરી બતાવો. તો યસ, પ્રેશર છે, નો ડાઉટ અબાઉટ it. આજે કઈ રીતે એ રમે છે એની ઉપર આધાર છે. બીજું કે દિલ્હી કેપિટલ્સ એની સામેની જે ટીમ છે જબરજસ્ત છે. રિષભ પંત અને હાર્દિક પંડ્યા બે એકબીજાના દુશ્મનો જેવા છે, મીન્સ રમવાની વાતમાં. અને એ ટીમને કોઈ પડી નથી, એમને કોઈ મોટા રેકોર્ડ્સ નથી કે પાંચ વર્ષ ચેમ્પિયન છે સાચવવાનું, એ જઈને બેફામ રમવાના છે આજે જોરદાર. પબ્લિક સપોર્ટ જો આજની મેચમાં મુંબઈ ઇન્ડિયન્સને નહીં મળ્યો તો મુંબઈ ઇન્ડિયન્સ માટે આ ગંભીર બાબત બનશે, એ પણ એક જોવાનું છે. અને જો આજે એ પબ્લિક સપોર્ટ નથી મળતો તો હવે ક્યારે મળશે? કારણ કે આજે તો ઓલરેડી મુંબઈ ઇન્ડિયન્સ હજુ એક પણ મેચ નથી જીતી. તો પહેલી વસ્તુ જીતવાનું એના દબાણ છે, બીજી વસ્તુ પબ્લિક પરસેપ્શન એને ચેન્જ કરવું પડશે. આ બંને વસ્તુ કરવામાં હાથમાંથી મેચ ના નીકળી જાય એનું ધ્યાન પણ રાખવું પડે છે. કહેવાય છે કે સૂર્યકુમાર યાદવ આજે ટીમમાં આવવાના છે, હજુ સુધી કન્ફર્મ એ નથી થયું કે સો ટકા આવશે. આવી જશે તો એ આવી જઈને ક્યાં રમશે, કઈ રીતે રમશે, કેટલો એની ઉપર પ્રેશર હશે, એ પણ વસ્તુ બહુ જરૂરી છે. રોહિત શર્મા કેવી રીતે રમશે, એની સામે ઈશાન કિશન કેવી રીતે રમશે, સૂર્યકુમાર યાદવ કેવી રીતે રમશે. તો એક સારામાં સારી ચેમ્પિયન ટીમ, આ એક ઘટનાથી તમે વિચાર કરો, બે ટીમો ખરાબ થઈ ગઈ. મુંબઈ ઇન્ડિયન્સની ટીમ તીતર બીતર થઈ ગઈ, પેલી બાજુ ગુજરાત ટાઇટન્સની ટીમ તીતર બીતર થઈ ગઈ. એ અત્યારે એવી પરિસ્થિતિમાં છે કે સાતમા આઠમા ક્રમે તો ગુજરાતની ટીમ પહોંચી ગઈ, છઠ્ઠા ક્રમે. નેગેટિવ રન રેટ છે અને મેચો હારે છે. તો બે ટીમો એક નિર્ણયથી બે ટીમો તમે ખરાબ કરી નાખી. તો ક્યાંક આ પણ એક વસ્તુ, સી અલ્ટિમેટલી તો લોકો જોવા આવશે તો જ તમને એમ થશે કે તમારે આ પ્રકારની ટુર્નામેન્ટ રમવાની પડે. ખેલાડી તમે એમને સાચવશો નહીં, એને સારું પરિણામ નહીં આપો તો ખેલાડીઓ નહીં એ કરે. તો ક્યાંક આ બહુ જરૂરી વસ્તુ છે કે ક્યાંક આજે જોવા મળવી જોઈએ. દિલ્હી તૈયાર છે, દિલ્હી જીતવા માટે તૈયાર છે. જી,
જી બિલકુલ. તો જે પ્રમાણે આપણે વાત કરીએ એમ કે મુંબઈ અને દિલ્હી વચ્ચે જે આજે આ મેચ રમાવાની છે, હવે ખાસ દિલ્હીની વાત કરીએ તો દિલ્હીની પાસે શું એવી રણનીતિ છે? દાદા ગાંગુલી બધી ટીમોને સલાહ આપે છે, તો શું દિલ્હીને જીતાડી શકશે? કયા સમીકરણો સાથે આજે દિલ્હી મેદાને ઉતરશે?
એ બહુ સાચી વાત કરી, કારણ કે એમણે હમણાં પેલા ગુજરાત ટાઇટન્સના કોચ ઉપર લખ્યું કે ભાઈ એમણે આવી રીતે કેપ્ટનની પાછળ પાછળ ફરીને સલાહ ના આપવી જોઈએ, આમ ના કરવું જોઈએ, તેમ ના કરવું જોઈએ. પછી એમણે કોઈ બીજા કોચ માટે બી લખ્યું કે આને આ રીતના ફ્રી હેન્ડ આપવો જોઈએ.
સૌથી મહત્વની વાત એ છે કે સૌરવ ગાંગુલી અને રિકી પોન્ટિંગ બંને રિસ્પેક્ટેડ ખેલાડીઓ પૂર્વ ભૂતકાળના, પણ ક્યાંક એમને ધ્યાન આપવાનું કે દિલ્હી કેપિટલ્સની શું દશા છે, ક્યાં જઈ રહી છે ટીમ, કેવી રીતે કેમ ટીમ જીતતી નથી, એ પરિસ્થિતિનો ક્યાંક નિકાલ લાવવાની જરૂર છે. ભલે તમે કહી શકો તમે લેજન્ડ છો એટલે કંઈ પણ બોલી શકો, પણ એક બે વખત જ એ રમી છે ટીમ, એમાં એક વખત ચેમ્પિયન ને એક વખત રનર્સ અપ બનેલી ટીમને સલાહ આપવા કરતા બેટર છે કે દિલ્હીની ટીમ કેમ નથી પરફોર્મ કરતી. I think that should be address first. Full respect to play Sourav and Ricky Ponting, nothing to against નથી કોઈના, પણ સવાલ એ છે કે એ ટીમ માટે થોડુંક કામ કરવાની જરૂર છે, વર્કઆઉટ કરવાની જરૂર છે. તમારી પાસે વોર્નર છે, તમારી પાસે રિષભ પંત છે, ઓપનિંગ બેટર્સ તમારી પાસે પૃથ્વી શો છે, એનો કેવી રીતે ઉપયોગ કરો છો, કેટલા સારા રન્સ બને છે એ જોવાનું છે. તમારું બોલિંગ યુનિટ કઈ રીતે પરફોર્મ કરે છે એ જોવાનું છે. અને તમે અત્યાર સુધી તમે જોવા જાઓ તો તમારી પાસે ચારમાંથી એક જ મેચ તમે જીત્યા છો, ત્રણ મેચો હાર્યા છે, એનું નિરાકરણ શું? તો આજની મેચમાં કઈ રીતે મુંબઈ ઇન્ડિયન્સ સામે ટકરાવવાનું છે એ રણનીતિ ક્યાંક ને ક્યાંક બહુ મહત્વની જોવા મળશે આજે. જી
જી જી બિલકુલ અશોકજી, અને જે પ્રમાણે જોવા જઈએ તો હાર્દિક પંડ્યા માટે લોઢાના ચણા ચાવવા જેવી સ્થિતિ છે અને દિલ્હી કેપિટલ્સની ટીમો આજે કઈ રણનીતિ સાથે મેદાન ઉતરશે તે જોવાનું રહેશે. સાથે પ્રેક્ષકોને કેટલી મજા આવે છે તે ત્યાં આ મેચ રમાશે ત્યારે જોવા મળશે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ અમારા Playground the sports શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં બસ આટલું જ. સાંજે મળીશું પાંચ ત્રીસ કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.